તો હાલમાં મધ્યમ અને નાના વર્ગના ખેડૂતો ચોમાસું સારું જાય તેવી આશા સાથે ડાંગરના પાકની તૈયારીને આખરી ઓપ આપી રહ્યા છે. વરસાદની ચાલે ખેડૂતોને તેમના આયોજનમાં ફેરબદલ કરવા મજબૂર બન્યા છે. આમ છતાં ખેડૂતોને આશા છે કે આ વર્ષે તેમનો પાક સારો રહેશે.
વલસાડ જિલ્લાના Umargam તાલુકામાં આ વર્ષે ડાંગરના પાકની ખેત પદ્ધતિમાં મોટો ફેરફાર જોવા મળ્યો, જે ખેડૂતો માટે પડકારરૂપ બન્યો છે. ચાલુ વર્ષે મે મહિનાથી શરૂ થયેલા કમોસમી વરસાદ અને વહેલા આવેલા ચોમાસાએ ડાંગરના પાકની વાવણી અને રોપણી પદ્ધતિ પર સીધી અસર કરી છે. આ અણધારી વરસાદી પેટર્ન ખેડૂતો માટે મુશ્કેલી ઊભી કરી રહી છે. ઘણા ખેડૂતોનું ડાંગરનું ધરું નષ્ટ થઈ ગયું છે. આથી તેઓ હવે વાવેતર પદ્ધતિ અપનાવી ડાંગરના પાકની તૈયારી કરી રહ્યા છે, જે પરંપરાગત રોપણી પદ્ધતિથી અલગ છે.
વર્ષે વરસાદ વહેલો પડી ગયો. અમે રોપણી ચાલુ કરી છે. એસઆરઆઈથી રોપીએ છે. અમે રોપણી ચાલુ છે.
જો કે કેટલાક ખેડૂતોનું ડાંગરનું ધરું બચી ગયું છે અને તેઓએ રોપણી કાર્ય શરૂ કરી દીધું છે. આ ખેડૂતો સમયસર પાક લઈ શકશે તેવી આશા રાખી રહ્યા છે. ચાલુ વર્ષે વરસાદના અનિયમિત વર્તનના કારણે ડાંગર અને વેલાવાળા શાકભાજીના પાકો પર પ્રતિકૂળ અસર થઈ છે. વરસાદ ક્યારેક વધુ પડતો અને ક્યારેક ઓછો પડવાથી પાકને નુકસાન થયું છે.
આ વર્ષે વરસાદ થોડો વહેલો પડી ગયો ને અમને ખેડવાનો કંઈ ચાન્સ મળ્યો નહીં. અને જે અમે પદ્ધતિસર જે નાખતા છે કે એ જગ્યા તૈયાર નહીં કરી શકાય, એટલે આ વખતે અમારે ખેતી ખાલી તો નથી જવા લેવાની, એટલે આપણે વાવતર પદ્ધતિથી આ વર્ષે મારે ખેતી કરવી છે. તેમાં બી સારું, બાજુમાં ઈશ્વરભાઈ બે ત્રણ વર્ષથી કરે છે, તો તે પદ્ધતિ અને આ પ્રાકૃતિક ખેતી કરે છે, એટલે આપણે એમાં સારો એવો ફાયદો થશે.
વહેલા આવેલા વરસાદને કારણે ખેતરોમાં જંગલી છોડ અને નિંદામણ ઘાસનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, જે ખેડૂતો માટે વધારાની મહેનત અને ખર્ચનો બોજ આવી રહ્યો છે. રાજેશ પાવસકર, GSTV, Umargam.